દેશમાં લોકશાહી સ્થાપવા માટે જેને પ્રથમ રજવાડું મા ભારતીના ચરણોમાં અર્પણ કર્યું એ ભાવેણા એટલે કે ભાવનગરનો આજે છે ત્રણસો બેમો સ્થાપના દિવસ. મહારાજ ભાવસિંહજી મહારાજે સત્તરસો ત્રેવીસમાં ભાવનગરના તોરણ બંધાવ્યા હતા. આ પ્રસંગે આજે નામદાર રાજવીઓને પુષ્પાંજલિ કાર્યક્રમનું આયોજન કરાયું હતું, જેમાં રાજકીય પક્ષના નેતાઓએ રાજઘાટ પર પુષ્પાંજલિ અર્પણ કરીને ભાવનગરને યાદ કર્યું. ભાવનગરના રાજવી કૃષ્ણકુમારસિંહજીનો પ્રજાપ્રેમ હંમેશા ભાવેણાની ઓળખ રહી છે.
ભાવસિંહજીના નામથી ભાવેણા નામ પડ્યું છે. કૃષ્ણકુમારસિંહજી જેમણે પહેલું રજવાડું લોકશાહીમાં અર્પણ કર્યું, એવા મહાન રાજવીઓ એ ભાવેણામાં થયા છે, ત્યારે ભાવસભર ભાવનગર તરીકે ઓળખાય છે. આજે ત્રણસો બેમાં પ્રવેશી રહ્યો છે ભાવનગર, ત્યારે આપણો ભાવ એ મહારાજા સાહેબ પ્રત્યે અવિરત રહે એ માટે ભાવાંજલિનો કાર્યક્રમ રાખ્યો છે. સાથે સાથે સમાધિ છે મહારાજા સાહેબની, ત્યાં જઈને પણ ઉત્સવ સમિતિના સૌ અમે આ કાર્યકર્તાઓ ત્યાં જઈને પણ શ્રદ્ધાંજલિ આપવાના છે ને કૃષ્ણકુમારસિંહજીનું બાવલું છે ત્યાં પણ એને શ્રદ્ધાંજલિ સ્વરૂપે સૌ પુષ્પાંજલિ કરવાના છે.